ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં આધાર કાર્ડ અને રેશન કાર્ડને E-KYC link કરવાનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. vadodara મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર તેરના ભારતીય જનતા પાર્ટીના નગરસેવક જ્યોતિ પટેલ અને પૂર્વ નગરસેવક નીતિન પટેલના ખંડેરાવ માર્કેટ ખાતે આવેલા ગોડાઉન ખાતે આધાર કાર્ડ અને રેશન કાર્ડને E-KYC link કરવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકોએ લીધો હતો. આ કેમ્પ અંગે માહિતી આપતા પૂર્વ નગરસેવક નીતિન પટેલે જણાવ્યું હતું કે આ મહિનાના અંતિમ દિવસ સુધી આધાર અને રેશન કાર્ડ કરાવવું ફરજિયાત છે, ત્યારે આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જે લોકોને આધાર કાર્ડ કે રેશન કાર્ડમાં ભૂલ હોય, તકલીફ હોય તો તેમને સુધારી લેવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ જ પ્રકારનો કેમ્પ આવનારા બુધવારે પણ આ સ્થળે રાખવામાં આવશે, તો કેમ્પનો લાભ લેવા સૌ નાગરિકોને તેમણે અપીલ કરી છે.
આજે વોર્ડ નંબર તેરમાં આધાર કાર્ડ અને રેશન કાર્ડનું કેવાયસી કરવા માટે જે લોકો અત્યાર સુધી તાપમાં જઈને ધક્કા ખાતા હતા, છેલ્લા ત્રણ દિવસથી અમે બે પોળમાં બે દિવસ રાખ્યું, આજે અહીં ગાડી રાખ્યો છે કોમન વોર્ડ નંબર તેરમાં, કે જે લોકોને મેસેજ બી આપે બે દિવસ કે જે લોકોનું કેવાયસી ના થયું હોય, આધાર કાર્ડની જો લિંક ના થયું હોય, એ લોકોએ અહીંયા ગાડી આવું, કારણ કે ત્રીસ તારીખ ગવર્મેન્ટે છેલ્લી આપી છે. ત્યાર પછી ખોટા કોઈ વચેટિયાને આપવા, તાપમાં ઊભું રહેવાનું, રૂપિયા આપવા, એના કરતાં બધાને બોલાયા છે આજે કે ભાઈ આનો લાભ લો. આનો લાભ લેવાથી એટલું છે કે હવે હવે પછીના સમયમાં આધાર કાર્ડ લિંક નહીં હોય તો બધી બહુ તકલીફ થવાની છે. ગવર્મેન્ટે બધું જાહેર કરેલું છે કે બેંકથી માંડીને તમારા પાસપોર્ટ સુધીનો બી તકલીફ થઈ શકે છે, એટલે બધાને તકલીફ ના પડે, લાઇનમાં ના ઊભું રહેવું પડે, એટલે આજે અહીંયા કેમ્પ યોજાયો છે અને ખૂબ સારો લોકોએ એમનો લાભ લીધો છે અને હજુ લઈ રહ્યા છે. અને આજે પણ ત્રણ ચાર વાગ્યા સુધી અમે બેસવાના છે. ઘણા ખરાની તકલીફ એવી છે કે અમારું નામ નથી, તો બધાને એડવાઇસ આપીને સોમવારે કોઈપણ હિસાબે નામ ત્રણ નંબરનું ફોર્મ ભરીને ફરી આવો, ત્યાર પછી ફરી પાછું બુધવારે છેલ્લે દિવસ અમે રાખીશું. એટલે વોર્ડમાં મેક્ઝિમમ લોકોને આનો લાભ મળે એક આશય હતો અને આપણા માધ્યમથી દરેકને હજુ પણ કહું છું કે ત્રીસ તારીખ પહેલાં આનું લિંક જ્યાં બી હોય ત્યાંથી કરી દેજો. અને બુધવારે પણ અમે રાખવાના છે અને બુધવારે આ જ જગ્યા રાખવાના છે, જેનું લિંક ના બાકી હોય એ પધારજો પ્લીઝ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.